હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે થંબનેલમાં જોઈ રીતે આપણે મંગાવી લીધું છે સહજનું સિંગતેલ 5 લીટર. જો આવી ગયું છે કમ્પ્લીટ. તો આપણે આજે આનું અનબોક્સિંગ કરવાનું છે અને થોડો ટાઈમ વાપરીને પછી તમને રિવ્યૂ પણ આપશું કે કેવું છે તેલ. તો ચાલો અનબોક્સિંગ કરું, જોતા રહેજો. તો દોસ્તો, આવી રીતનું કંઈક પેકિંગ છે જો ડબલાનું, અને એની પહેલાં તો આ કંઈક આવે છે કાગળિયું સાથે, ભેળસેળ સાબિત કરો ને 1 કરોડનું ઇનામ. તો આપણે જો આવું કંઈક છે અને પાછળની બાજુ આ ડિટેલ લખેલી છે, તમે વાંચી શકો છો વિડીયો ઊભો રાખીને કઈ રીતનું તેલ બને છે, વિડીયો ઊભો રાખીને જોઈ શકો છો. તો ચાલો હવે ખોલીએ આપણે ડબ્બાને, કાઢીએ બહાર. દોસ્તો, હવે કાઢીએ આપણે 5 લીટર સિંગતેલ. જો આવું કંઈક બ્રાન્ડિંગ છે, જોઈ શકો છો તમે, સહજ સીંગતેલ. આપણે મનીષ પટેલ 5 લીટર મોકલાવો મારા વાલાના. તો આવી રીતે જો પેકિંગ બહુ સરસ છે. જો આવી રીતે અને આપણે સાઈડમાં મૂકી દઈશું, પછી આમ ખોલવા થશે આવી રીતે. જો આવી રીતે છે કંઈક. તો દોસ્તો, આવું કંઈક બ્રાન્ડિંગ છે. જો ઘાણાનું સિંગતેલ પ્યોર 100% અને કિંમત આની લખેલી છે 1699 રૂપિયા અને મને પડી છે આ સિંગતેલ 1070 રૂપિયામાં, જે 50 રૂપિયા ઓફ હતું ને એમાં. બાકી કંઈક 1100 ને ઉપર, 1150 કે એવું કંઈક કિંમત છે, તો ખબર નહીં, પણ મને પડી છે 1070 રૂપિયામાં. તો આવી ગયું છે આપણે સહજનું સિંગતેલ. હવે આપણે વાપરવાનું છે થોડા દિવસ. અને જો આ બાજુ લખેલું છે ભેળસેળ 0%, આવું કંઈક લખેલું છે અને આવું કંઈક છે. તો વાપરશું ને પછી તમને થોડા ટાઈમ પછી રિવ્યૂ આપશું કે કેવું છે સિંગતેલ. તો પછી આપણે 15 કિલો પણ મંગાવશું. તો ચાલો 5 લીટર મોકલાવું મારા વાલા. તો જો આપણે મંગાવી લીધું છે અને વાપરીને તમને કહેશું કેવું છે. તો ચાલો.